નમસ્કાર દર્શક મિત્રો, હું છું પ્રકાશ ડામોર અને હું આવી પહોંચ્યો છું પોશીના તાલુકાના પીપળિયા ગામે અને આ છે ગુલાબભાઈ રાયસનભાઈ પીપળિયા ગામના ગમાર અને તેમનો મોટો ભાઈ છે તે કંઈક ખેડબ્રહ્મા સી કે પટેલની હોસ્પિટલની અંદર દવાખાને તેમના ભાભીને લઈને ગયા હતા. તો ત્યાંથી અચાનક તે જગમાલભાઈ ગમાર છે, રાયસનભાઈ એમના પિતા છે અને તે કંઈક ખોવાઈ ગયા છે, ત્યાંથી નીકળી ગયા છે અચાનક કોઈને કીધા વગર. તો શું વિગત છે, કેવી રીતના તેમની પરિસ્થિતિ હતી કે શું માનસિક બીમાર હતા કે શું, કેવી રીતના નીકળી ગયા તે તેમની સાથે વાતચીત કરીશું. આ છે તેમનો ફોટો. તમે ક્યાં ગયા હતા? તમારા ભાઈ ક્યાંથી ખોવાઈ ગયો હતો?
મારો ભાઈ શીખી પટેલ નથી.
સીકે પટેલને ત્યાંથી. તો પછી તમને કેવી રીતના ખબર પડી કે મારો ભાઈ ખોવાઈ ગયો છે એમ?
હું તો હંગાતે નહીં ગયેલો.
હમ
એનો છોકરી છે ને એનો હાળો છે, બરોબર કે?
હમ બરાબર. હમ
તો હું તો ઘેર હતો. મારી છોકરીને એના બીજા દિવસ તો જીમણે જવાનું હતું.
હમ બરાબર.
એના પહેલા આગલા દિવસ એ ઓપરેશનમાં ગયેલો.
ઓકે ઓકે જે આ સાંભળી રહ્યા છે દર્શક મિત્રોને તમે શું કહેવા માંગો છો? તમારા ભાઈ પાછો મળી જાય એવું તમે કહેવા માંગો છો?
એ લગભગ આજ ત્રેવીસ તારીખનો નહીં તે એનામાં જો મળી જાય તો સારું કહેવાય, નહીં મળે તો હું ખબર કે પડે.
બરાબર. તો સૌ આપ આજે વિડીયો નિહાળી રહ્યા છો તે લોકોને વિનંતી છે તેમના ભાઈની, અને હું પણ એક પ્રકાશ ડામોર તરફથી વિનંતી કરું છું તમામ સમાજને. આજે ફોટોની અંદર તમે જોઈ શકો છો એ ભાઈ છે જગમાલ કરીને સી કે પટેલની હોસ્પિટલમાંથી ત્યાંથી નીકળી ગયો છે, ત્યાંથી કોઈ તકલીફના કારણે. તો હજી સુધી છ દિવસ થઈ ગયા છે ત્રેવીસ તારીખથી લઈને, તો ક્યાંય પણ જોવા મળે તો અમારા નંબર ઉપર કોન્ટેક્ટ કરશો તેવી વિનંતી છે. નમસ્કાર.